તમને શું કહેતો છું કે તમે ઊભા છે ત્યાં સુધી કાપી નાખો, આખાનો વાંધો છે તો બી તમારા માટે તમે ઊભા છો ત્યાં સુધી તમે બે કાપી નાખજો, બરાબર? તે બી કાલી તારીખે.
હા, આ કોણ છે?
કોઈની રોજગાર ઉપર આપણે નથી લાત
આ
એ મારું બધું મારા કાકાનું
મારતા.
હા,
ભાઈ બધું સરખું કલાક દીકરા.
કઈ બધું હરખું કરી હા હા
હા,
અહીંથી આ બેન ઊભા છે ત્યાંથી ચાલુ કરવાનું, કોઈનું જોઈએ નહીં.
હા હા.
અહીંયા અંદર જ છે. બહાર તો કોઈ નહીં રહેતું, આ
આ બધું સાફ કરી નાખજો, હા? તમારી હાથમાં લઈ લેજો.
પછાડથી. હે, આ બધું આગલું બધું કાઢી રાખજો, તમારી જગ્યામાં લેવો. ક્યારે લઈ લેવો? 2-4 દિવસમાં નહીં, કાલે.
આજથી ખસેડવા માંડજો.
આજથી ખસાડવાના અત્યારે માનજો.
નહીં તો મેં તો જેસીબી લાવેલી જ છું ભાઈ.
હા,
તમારી હાથમાં લઈ લો તમારો બધો સામાન.
બસ તો રામ કેટલી જગ્યા ફેલાયેલો છે? કાં છે?
એ તો રામકરણ કાકા.
હા, એ તો કહી દીધું. ચાલો, હવે ક્યાં જવાના? તમને કે છે હવે પછીનું જે બધું આ તમને સોંપ્યું, કેમેરા લગાવવાના, સાફ સફાઈ કરીને તમે કમ્પાઉન્ડ કરો તો બી તમને છૂટ છે.
જી જી હાજી, જરૂર, ચોક્કસ. આ જગ્યા સફાઈ રાખવી, કેમેરા લગાવવા, પૂરી સિસ્ટમથી ચાલે એ પ્રમાણે જવાબદારી મંદિરની રહેશે.
હા, એટલે ચોખ્ખા રહે મંદિરના હિત માટે. આ છાણ ને આ બધું ગંદકી કરે એના કરતા તમે યુઝ કરો.
શું મંદિર મંદિર? હા, તમે ઠાકર ઠાકર કરો, આ બાજુમાં મંદિર સાથે આટલી બધી ગંદકી કરો તમે. હા, અહીંયા તમે તમારો કબજો કરો.
કાકાનું નામ બદનામ કરવા રેલા છે.
તમે આજુબાજુની જગ્યા છોડતા જ નથી. તમને જ્યાં જગ્યા મળે ત્યાં તમે પોળા જ થઈ જાઓ. તો કરો જાતના પૈસા ખર્ચી, જાતના પૈસા બી ખર્ચે. લાખ 2 લાખમાં આજુબાજુ વાળાને એટલો બધો ત્રાસ હોય કે આજુબાજુ વાળા સસ્તામાં પ્લોટ આપીને ભાગી જાય બચારા.
હવે અમારે આખું ગામનું કામ બાકી છે. તમે કોઈ જેસીબી પૂછો તમારું ને આ તમે આટલું તમારું કોઈ જેસીબી કહીને આટલું કરાવી દો.
એ હું કહી દઉં, કરાવી દઉં, હું કરાવી દઉં ને. હા હા,
અમારે આજે આખું ગામ સાફ કરવાનું છે, સમજો, બરાબર?
લાવે છે હમણાં, એટલે લઈ આવે જશે.
ને તમને કોઈ રોકે એક મિનિટમાં, એક મિનિટમાં.
હાજી, એ હું તરત તમને કહીશ. હાજી હાજી, જરૂર.
ને તમારે સ્પેશિયલી કામ એક જ કરવાનું છે મારા માટે.
હાજી,
તમને રિક્વેસ્ટ છે, કેમેરા અહીંયા બે લગાવી દો.
ના ના, રિક્વેસ્ટ નહીં કરવાની, આપણે સહયોગ આપવાનો હોય અને
નાકેથી નાકે લગીન ત્યાં લગીન ડાયરેક્ટ.
તમે ખાલી આ તમારા પેલા ગેટ થી આ ગેટ સુધી કવર થઈ જાય ને, આજુબાજુ બંને કેમેરા મને મારી આપો, બરાબર?
હાજી હું કરાવી દઉં, પાક્કું કરાવી દઉં.
ચાલો, તો પછી આ જેસીબી ને અગાડી લેવું, બીજું તોડો.
ચાલો ચાલો, જય રામદેવ.
પેલી બાજુ બી જય રામ હે ને?
જય રામ.
ને
હા હા, વાંધો નહીં. હા, તો જય રામ.
ક્યાંથી રોડ પર નહીં આવ્યા?
હા, એવું નહીં, અલગ કામ કરી હો ભાઈ. હા, ઓકે, હા.
હા, બસ. હવે શાંતિથી કરજે, કઈ પેલું નહીં કરજો.
આની જોવે છે બેન, હું કઈ ગુના નથી કરતી. આ દોરા આવી ગયા છે માથામાં. આવું ને આવું નાના નાના છોકરાઓને આવું ને આવું શીખવું. કઈ સારું શીખવો, પોતાની ઓલાદો કાઢો છો. જોવા જાઓ ત્યાં આજે આ છોકરાની હાલત. સારું શીખવેલું હતું ને, તો આજે આ પોયરાને જેલ નહીં આવશે. જોવો છો કે આ ફાડીને તો છોકરાઓને સારું શીખવો. તમારા હારું તો બહુ તૈયાર હશે. આ બહેનો માતાએ જો પોતાના પોયરાને સારું શિક્ષણ આપેલું હતું ને, તો આજે આ છોકરાની જિંદગી બરબાદ નહીં થતે. પોળીઓ થઈ થઈને જાણો છો તો છોકરાને સારું શિક્ષણ આપો.
ચાલે ભાઈ, ચાલો. હા, ચાલો, હવે કઈ બાજુ?